તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટુ વ્હીલ ટ્રેલર દિનેશભાઈને વેચવાનું છે. મોટા ટ્રેક્ટરનું 90 ફૂટનું ટ્રેલર અને સાવ ઓછી કિંમતમાં આ ટ્રેલર વેચવાનું છે અને કાગળવાળું આ ટ્રેલર આ કિંમતમાં ક્યાંય પણ તમને ટ્રેલર મળશે નહીં અને ગણતરીના ટાઈમની અંદર દિનેશભાઈનું આ ટ્રેલર વેચાઈ પણ જશે. વહેલી તકે તેમનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી નવા નવા વિડીયોની અપડેટ તમને દરરોજ મળી શકે. ટ્રેલર વેચવાનું છે, જેમના ઓનર છે દિનેશભાઈ. આ ટ્રેલર 90 ફૂટનું જોવા મળશે, તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરાનું કન્ડિશન સારું છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેલર જોઈ શકો છો, સડો લાગેલો જોવા નહીં મળે. સારા કલરમાં ક્લીન ચોખ્ખું અને એકદમ હેવી ટ્રેલર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેલર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો એક વખત દિનેશભાઈનો કોન્ટેક કરીને પછી જ રૂબરૂ જજો, કેમ કે જો ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેલરના ડોક્યુમેન્ટ એટલે કે બુક કમ્પ્લેટ છે, બુકવાળું આ કાયદેસર ટ્રેલર છે. ટાયર સારા છે, મીડિયમ કન્ડિશનમાં સારા ટાયર. તમે વિડીયોની અંદર આખું ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો, 90 ફૂટનું. ટ્રેલરની કિંમત માત્ર 1 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ, કાનિયાડ ગામે જોવા મળશે. દિનેશભાઈનું ટ્રેલર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દિનેશભાઈના 93137 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.